આકાશવાણી સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી. પ્રધાનમંત્રી narendra modi એ મહાકુંભને એકતાનો મહાયજ્ઞ ગણાવ્યો. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, મહાકુંભ માટે 16 હજારથી વધુ ટ્રેન દોડાવવામાં આવી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે મધ્યપ્રદેશમાં ભારતરત્ન નાનાજી દેશમુખની પુણ્યતિથિ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ICC ટ્રોફીમાં આજે રાવલપિંડીમાં પાકિસ્તાન અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો. WPLમાં RCB અને ગુજરાત જાયન્ટ્સ ટકરાશે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગઈકાલથી 4 દિવસના ગુજરાત પ્રવાસે છે. આજે સવારે સુશ્રી મુર્મુએ નર્મદાના એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ સરદાર પટેલની પ્રતિમાને ભાવાંજલિ અર્પણ કરી હતી. આ અગાઉ સાગબારા અને તિલકવાડાના આદિવાસી ભાઈ બહેનોએ મેવાસી અને હોળી નૃત્ય જેવા પરંપરાગત નૃત્ય દ્વારા સુશ્રી મુર્મુનું સ્વાગત કર્યું હતું. આ દરમિયાન સુશ્રી મુર્મુને પ્રદર્શન કક્ષની મુલાકાત દરમિયાન લોહપુરુષ સરદાર પટેલના સંઘર્ષ અને યોગદાનની વિગત અપાઈ હતી. આ ઉપરાંત રાષ્ટ્રપતિશ્રીએ વ્યૂઇંગ ગેલેરીમાંથી સરદાર સરોવર, નર્મદા બંધ અને વિંધ્યાચલ સાતપુડા ગિરિમાળાનું સૌંદર્ય પણ નિહાળ્યું હતું. રાષ્ટ્રપતિશ્રીએ જંગલ સફારી દરમિયાન એકતાનગરમાં વન્યજીવોની મુલાકાત લીધી. આ ઉપરાંત તેમણે એકતા કૌશલ્ય વિકાસ કેન્દ્રની મુલાકાત લીધી અને તાલીમાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. સુશ્રી મુર્મુ આજે અમદાવાદની રાષ્ટ્રીય ડિઝાઇન સંસ્થા એનઆઈડીના 44મા પદવીદાન સમારોહમાં પણ ઉપસ્થિત રહેશે. સાંભળીએ એક અહેવાલ.
राष्ट्रपति अहमदाबाद में राष्ट्रीय डिजाइन संस्थान के 44वें दीक्षांत समारोह में शामिल होंगी। इस अवसर पर राष्ट्रपति उत्तीर्ण छात्रों को भी संबोधित करेंगी। दीक्षांत समारोह के दौरान 430 छात्रों को विभिन्न डिजाइन विषयों में डिग्री प्रदान की जाएगी। कल राष्ट्रपति गांधीनगर में राष्ट्रीय फोरेंसिक विज्ञान विश्वविद्यालय के तीसरे दीक्षांत समारोह में शामिल होंगी। उसी दिन राष्ट्रपति कच्छ के भुज में स्मृतिवन भूकंप स्मारक का भी दौरा करेंगी। अपर्णा खोंड, आकाशवाणी समाचार, अहमदाबाद।
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે વૈશ્વિક સ્તરે તમામ પડકાર વચ્ચે પણ ભારત વિકાસ તરફ આગળ વધી રહ્યું છે. આજે નવી દિલ્હીમાં એક મીડિયા પરિષદને સંબોધતા શ્રીમતી સીતારમણે જણાવ્યું કે વૈશ્વિક પુરવઠા શૃંખલાઓનું કેન્દ્રીકરણ ઘણા પડકાર ઊભા કરી રહ્યું છે. વૈશ્વિક વ્યવસ્થા વિકસિત દેશો દ્વારા નક્કી નહીં કરાય. તેમણે કહ્યું કે નવી વિશ્વ વ્યવસ્થામાં વેપાર અને ટેકનોલોજી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે અને ભારતે તેમાં સ્પર્ધા કરવી પડશે. વિકસિત દેશોને પણ ટેકનોલોજી અને પ્રતિભા તેમજ દરેક વર્ગની આકાંક્ષાઓને પૂર્ણ કરવા અનેક મૂળભૂત મુદ્દાઓ પર ધ્યાન આપવાની જરૂર હોવાનું પણ શ્રીમતી સીતારમણે ઉમેર્યું હતું.
ભારતીય પશુ કલ્યાણ બોર્ડ દ્વારા આજે નવી દિલ્હીમાં પ્રાણી મિત્ર અને જીવદયા પુરસ્કાર સમારોહ યોજાશે. આ સમારોહમાં પ્રાણી કલ્યાણ અને સંરક્ષણમાં નોંધપાત્ર યોગદાન બદલ ઉત્કૃષ્ટ વ્યક્તિઓ અને સંગઠનોને સન્માનિત કરાશે. આ પુરસ્કારોને પ્રાણી મિત્ર પુરસ્કાર અને જીવદયા પુરસ્કાર એમ બે પ્રાથમિક શ્રેણીમાં વહેંચવામાં આવ્યા છે. પ્રાણી મિત્ર પુરસ્કાર પાંચ પેટા શ્રેણીમાં અપાશે, જેમાં પશુ કલ્યાણ ક્ષેત્ર, નવીન વિચાર, આજીવન પશુ સેવા, પશુ કલ્યાણ સંગઠન તથા સંસ્થાઓ, જાહેર ક્ષેત્રના ઉપક્રમો, સરકારી અથવા સહકારી સંસ્થાઓનો સમાવેશ થાય છે. જીવદયા પુરસ્કાર ત્રણ પેટા શ્રેણીમાં એનાયત કરાશે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ડેરી રાજ્યમંત્રીઓ એસપી સિંહ બઘેલ અને જ્યોર્જ કુરિયન સહિત અન્ય વરિષ્ઠ અધિકારીઓ હાજર રહેશે. હવે સાંભળીએ મહાકુંભના સમાચાર. મહાકુંભને એકતાનો મહાયજ્ઞ ગણાવતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે કહ્યું, દેશને પોતાના વારસા પર ગર્વ છે અને દેશ નવી ઉર્જા સાથે વધુ આગળ વધી રહ્યો છે. શ્રી મોદીએ સોશિયલ મીડિયા પર પોતાના વિચાર રજૂ કરતા કહ્યું, આ પરિવર્તનના યુગનો પ્રારંભ છે. પ્રધાનમંત્રીએ ઉમેર્યું, મહાકુંભમાં શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર એ માત્ર વિક્રમ નહીં, પણ તેણે ભારતીય સંસ્કૃતિ અને વારસાને અનેક સદીઓ સુધી સમૃદ્ધ બનાવી રાખવા એક મજબૂત પાયો પણ નાખ્યો છે. મહાકુંભની સફળ પૂર્ણાહુતિ પર સંતોષ વ્યક્ત કરતા શ્રી મોદીએ લોકોની મહેનત, પ્રયાસ અને દ્રઢ સંકલ્પ બદલ આભાર વ્યક્ત કર્યો. તેમણે કહ્યું, 140 કરોડ નાગરિકોની આસ્થા એકસાથે મહાકુંભ પર્વ પર કેન્દ્રિત રહી, જે અભિભૂત કરનારી ક્ષણ છે. શ્રી મોદીએ મહાકુંભમાં સમાજના દરેક વર્ગ અને ક્ષેત્રના લોકો એકઠા થયા હોવાનો પણ ઉલ્લેખ કર્યો હતો. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, પ્રયાગરાજમાં મહાકુંભ માટે 16,000થી વધુ ટ્રેન દોડાવવામાં આવી. પ્રયાગરાજ જંકશન પર સંવાદદાતાઓને સંબોધતા શ્રી વૈષ્ણવે કહ્યું, પ્રયાગરાજથી અંદાજે 4 કરોડ 50 લાખ મુસાફરોએ ટ્રેનના માધ્યમથી પ્રવાસ કર્યો. તેમણે જણાવ્યું, રેલવેએ કુંભમેળા માટે 2.5 વર્ષથી કામ કર્યું છે અને 5,000 કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે. શ્રી વૈષ્ણવે ઉમેર્યું, મહાકુંભનું સફળ આયોજન રેલવે પોલીસ, જીઆરપી, રેલવે સુરક્ષા દળ, આરપીએફ અને રેલવે સહિત વિવિધ એકમના સંયુક્ત પ્રયાસના કારણે શક્ય બન્યું છે.
रेलवे का जो कोऑर्डिनेशन रहा उसका भी बहुत लाभ मिला। इस सबसे जो सीखने को मिला है, टीम पूरा उसका एक एनालिसिस भी करेगी और किस तरह से रेलवे के जो ऑपरेशंस मैनुअल्स हैं उनके अंदर एक परमानेंट चेंज लाने के लिए भी व्यवस्था करेंगे। इस महाकुंभ से जो लर्निंग आई है उस लर्निंग को हम देश के हर जगह क्राउड जहां पर भी अचानक पैसेंजर्स का सर्ज आता है उसको हम संभाल सकें, उसको ढंग से मैनेज कर सकें।
આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે મધ્યપ્રદેશમાં સતના જિલ્લાના ચિત્રકૂટમાં ભારત રત્ન નાનાજી દેશમુખની 15મી પુણ્યતિથિ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. દીનદયાળ સંશોધન સંસ્થાન દ્વારા દીનદયાળ પરિસર ખાતે યોજાનારા આ કાર્યક્રમમાં મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ પણ હાજર રહેશે. દીનદયાળ સંશોધન સંસ્થાનના જનરલ મેનેજર અમિતાભ વશિષ્ઠે જણાવ્યું, શ્રદ્ધાંજલિ સમારોહમાં સંત મોરારી બાપુ અને સ્વામી અચલાનંદાચાર્ય મહારાજ સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહેશે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી ક્રિકેટમાં આજે પાકિસ્તાન અને બાંગ્લાદેશ વચ્ચે રાવલપિંડી ક્રિકેટ સ્ટેડિયમમાં મેચ ભારતીય સમય મુજબ બપોરે 2:30 વાગે શરૂ થશે. ગઈકાલે લાહોરમાં રમાયેલી મેચમાં અફઘાનિસ્તાને ઇંગ્લેન્ડને 8 રનથી પરાજય આપ્યો હતો. આ સાથે ઇંગ્લેન્ડની ટીમ સ્પર્ધામાંથી બહાર થઈ છે. ઇંગ્લેન્ડ 49 ઓવર 5 બોલમાં 317 રન પર ઓલ આઉટ થયું હતું. અફઘાનિસ્તાને 50 ઓવરમાં 7 વિકેટ ગુમાવી 325 રન બનાવ્યા હતા. બેટ્સમેન ઇબ્રાહિમ ઝાદરાને આઈસીસી ટ્રોફીના ઇતિહાસમાં 177 રનનો સૌથી વધુ વ્યક્તિગત સ્કોર બનાવી ઇંગ્લેન્ડના બેન ડકેટે બનાવેલા 165 રનનો વિક્રમ તોડ્યો છે. મહિલા ક્રિકેટ પ્રીમિયર લીગ ડબ્લ્યુપીએલમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને ગુજરાત જાયન્ટ્સ વચ્ચે બેંગલુરુમાં મેચ રમાશે. એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં સાંજે 7:30 વાગે આ મેચ શરૂ થશે. ગઈકાલે મુંબઈ ઇન્ડિયન્સે યુપી વોરિયર્સને 8 વિકેટે પરાજય આપ્યો હતો. મુંબઈ ઇન્ડિયન્સે 143 રનના લક્ષ્યાંકને 2 વિકેટે 17 ઓવરમાં જ હાંસલ કર્યો હતો. નેટ સાઇવર બ્રન્ટે 44 બોલમાં અણનમ 75 અને હેલે મેથ્યુઝે 50 બોલમાં 59 રન બનાવ્યા હતા. મુંબઈ ઇન્ડિયન્સે ટોસ જીતીને બોલિંગનો નિર્ણય કર્યો. યુપી વોરિયર્સે 20 ઓવરમાં 9 વિકેટ ગુમાવી 142 રન બનાવ્યા. સરકારે રાષ્ટ્રીય રમતગમત મહાસંઘોને નાણાકીય સહાય આપવાના ધોરણોમાં સુધારો કરવા 6 સભ્યની સમિતિ બનાવી છે. રમતગમત મંત્રાલયના જણાવ્યા મુજબ સમિતિની અધ્યક્ષતા રમતગમતના સંયુક્ત સચિવ કૃણાલ કરશે. સમિતિ 15 દિવસમાં પોતાનો અહેવાલ સોંપશે. પેરિસ ઓલિમ્પિક પછી આ નવું ઓલિમ્પિક ચક્ર શરૂ થયું છે અને નવી પરિસ્થિતિઓમાં ધોરણોની સમીક્ષા કરવાની જરૂરિયાત અનુભવાઈ છે. રાષ્ટ્રીય રમતગમત મહાસંઘોને નાણાકીય સહાય પૂરી પાડવાના ધોરણોમાં છેલ્લે વર્ષ 2022માં સુધારો કરાયો હતો. કેન્દ્ર સરકાર આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ભારતીય ખેલાડીઓની તાલીમ અને ભાગીદારી સહિત વિવિધ રમત પ્રવૃત્તિઓ માટે સહાય યોજના અંતર્ગત રાષ્ટ્રીય રમતગમત મહાસંઘોને નાણાકીય સહાય પૂરી પાડી છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લીધી. પ્રધાનમંત્રી narendra modiએ મહાકુંભને એકતાનો મહાયજ્ઞ ગણાવ્યો. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, મહાકુંભ માટે 16 હજારથી વધુ ટ્રેન દોડાવવામાં આવી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે મધ્યપ્રદેશમાં ભારતરત્ન નાનાજી દેશમુખની પુણ્યતિથિ નિમિત્તે આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. અને ICC ટ્રોફીમાં આજે રાવલપિંડીમાં પાકિસ્તાન અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો. WPLમાં RCB અને ગુજરાત જાયન્ટ્સ ટકરાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.